D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવતા પાલિકા ખાતે ઉજવણીની સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ દ્વારા ત્રણસો જેટલા સફાઈ કર્મચારીઓને કાયમી કરવામાં આવતા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓએ ઉપસ્થિત રહી વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ પક્ષના નેતા મનોજભાઈ પટેલની સાથે વડોદરા ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહનું અભિવાદન કરવામાં આવ્યું હતું. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની તેમજ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પુષ્પહાર પહેરાવી, મોઢું મીઠું કરાવી અભિવાદન કરવામાં આવ્યું હતું. બારસો જેટલા સફાઈ કર્મચારીઓમાંથી સાતસો વીસ દિવસ પૂર્ણ કરનાર કર્મચારીઓની સંખ્યા ત્રણસોની છે. તેઓને કાયમી કરવામાં આવતા સફાઈ કર્મચારી તેમજ વાલ્મીકી સમાજ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજે કુલ સાત કામો સભામાં લેવામાં આવ્યા હતા. એમાંથી માત્ર કામ નંબર ત્રણ જે વોટિંગથી મંજૂર કરવામાં આવ્યું, બાકી સાતમાંથી બાકીના છ એ છ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજે વડોદરા મહાનગરપાલિકાની આ સભા ખરેખર ઐતિહાસિક સભા યાદગાર રહેશે, કારણ કે બારસો નવા સફાઈ સેવકો માટે બારસો નવા મહેકમ ઊભા કરવામાં આવ્યા છે. એની સાથે સાથે છસો ને એંસી જેટલા જે લોકો માનવદિન અને કરાર આધારિત હતા તેમને રોજમદારી પર અને જે લોકો રોજમદારીના સાતસો વીસ દિવસ પૂર્ણ કરેલ છે તેમને કાયમી કરવાના આવા અતિ મહત્ત્વના નિર્ણયો આજની સભામાં લેવામાં આવ્યા છે.
માંગણી એટલે કે વડોદરા શહેરમાં એક જાણે સ્વપ્ન કહીએ ને એ પ્રકારનું આજે નિર્ણય લેવાયો છે. ચાલીસ વર્ષ પહેલાં ચાલીસ વર્ષ પહેલાં આ એક રીતનું પાંત્રીસોનું મહેકમ હતું, એમાં વારસાઈની નોકરી મળતી હતી એટલે જગ્યાઓ ખાલી થતી નથી. પણ અલગ આજે નિર્ણય એવો લેવો છે કે બારસો લોકો માટે એક નવું મહેકમ ઊભું કરવામાં આવ્યું છે. સાથે ઘણા સમયથી સફાઈ કર્મચારીઓ એક જ ધારા એમની નોકરી કરતા હતા, એટલે એવા સાતસો વીસ દિવસ લોકોના રોજમદારમાંથી કાયમ કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જે માનવ દિન તરીકે હંગામી કર્મચારીઓ હતા એવા લોકોને પણ રોજમદાર કરશે અને રોજમદાર થયેલા છે એવા લોકોને કાયમ કરશે. એટલે આ એક અલગ નિર્ણય લેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર વિજય શાહ સાહેબનો આભાર માનીએ છીએ, મેયરશ્રીનો આભાર માનીએ છીએ, ડેપ્યુટી મેયર, ચેરમેનશ્રી, પક્ષના નેતા અને દંડક, આ સૌએ આ અને આ સભામાં બેઠેલા સૌ કાઉન્સિલરો સૌએ આ આટલી મોટી જાહેરાતમાં સૌએ બધાએ ખુશીથી સફાઈ કામદારોના પરિવારોનું સારું ગુજારણ થાય એવો નિર્ણય લીધો છે. તો વડોદરા શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ દ્વારા હું બધા સૌનો આભાર.